શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું? ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું. ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારા.
લે, ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ, સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ને, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મંત્રો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર મને, ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારો ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને, કેવી મજા આવી?